વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિના નવા પ્રમુખ તરીકે કિશન પટેલે પદભાર સંભાળ્યો. ઘરમાં બધા સભ્યો હોય તો વાસણ ખખડે છે, આ તો આટલો મોટો જિલ્લો છે. નારાજ કાર્યકરોને મનાવી પાર્ટીને મજબૂત બનાવીશું અને આવનારા દિવસોમાં ભ્રષ્ટાચાર, જંગલ જમીન, શિક્ષણ, ખેડૂતો, રસ્તાઓ જેવા અનેક પ્રશ્નો સામે લડત લડવા આંદોલન કરીશું હોવાનું જણાવતા નવા પ્રમુખ કિશન પટેલ. જિલ્લા કોંગ્રેસના નવા પ્રમુખ તરીકે કિશનભાઈ પટેલ સાથે ડોર ટુ ડોર પ્રચાર કરી કોંગ્રેસને મજબૂત બનાવીશું હોવાનું જણાવતા માજી કોંગ્રેસના પ્રમુખ દિનેશભાઈ પટેલ. વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિના નવા પ્રમુખ તરીકે કિશન પટેલે આજે પદભાર સંભાળ્યો હતો. જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે માજી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશ પટેલના હસ્તે નવા પ્રમુખ તરીકે કિશન પટેલને પદગ્રહણ સોંપતા મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરોને આગેવાનો ઉપસ્થિત રહી અભિનંદન પાઠવ્યા હતા. કાર્યક્રમ બાદ યોજાયેલી પત્રકાર પરિષદમાં કિશન પટેલે જણાવ્યું હતું કે આજે હાજર અહીં તમામ કાર્યકર્તાઓમાં પદગ્રહણને લઈ ઉત્સાહનો માહોલ છે. આવનારા દિવસોમાં ભ્રષ્ટાચાર, જંગલ જમીન, શિક્ષણ, ખેડૂતો, રસ્તાઓ જેવા અનેક પ્રશ્નો સામે લડત લડવા આંદોલન કરીશું હોવાનું જણાવ્યું હતું. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે દિનેશભાઈ પટેલના 6 વર્ષ 9 માસ પૂર્ણ થયા છે, જે બાદ પાર્ટી મારી પસંદગી કરી છે. વધુમાં તેઓએ કહ્યું કે નારાજ કાર્યકરોને મનાવી તમામ કાર્યકરોને સાથે રાખીને પાર્ટીને મજબૂત બનાવવામાં આવશે. ઘરમાં બધા સભ્યો હોય તો વાસણ ખખડે છે, આ તો એટલો મોટો જિલ્લો છે. વિરોધકર્તાઓને પણ અભિનંદન પાઠવી તેઓને સમજાવીને સૌ સાથે મળીને કામ કરીશું હોવાનું જણાવ્યું હતું. કિશન પટેલ આગામી જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણીઓમાં વિજય મેળવવા માટે અત્યારથી જ કામગીરી શરૂ કરવાની સાથે કોંગ્રેસનો ભવ્ય વિજય થશે હોવાનું જણાવ્યું હતું. આ કાર્યક્રમ પ્રસંગે વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિના માજી પ્રમુખ દિનેશભાઈ પટેલે જણાવ્યું હતું કે રાહુલ ગાંધીએ પદયાત્રા કરી ત્યારથી સૌને વિશ્વાસ આપ્યો છે. આજે જિલ્લા કોંગ્રેસના નવા પ્રમુખ તરીકે કિશનભાઈ પટેલ સાથે ડોર ટુ ડોર પ્રચાર કરી કોંગ્રેસને મજબૂત બનાવીશું.
આજે વધારે વધારે ના વાત કરતા, પણ એ મારા જમાઈ છે.
નવ જેમનું આજે નિમણૂક છે એવા કિશનભાઈ સ્ટેજ પર બિરાજમાન, મિલનભાઈ.
નવનિયુક્ત પદગ્રહણમાં આપણે બધા ભેગા થયા છે, એમાં
આજે આપણે જે પ્રસંગ માટે ભેગા થયા છે, ખૂબ આનંદની વાત છે કે આપણે નવનિર્મિત કિશનભાઈને અહીંયા બિરદાવવાના છે અને
શ્રી કિશનભાઈ એમનો અનુભવ અને સૌને સાથે રાખીને ચાલવાની એમની કુનેહ. ચાલો, આપણે
રાહુલભાઈ, આપણે રાહુલજી, આપણા સર કેટલી મહેનત કરી રહ્યા છે ગુજરાતમાં આવીને જે ચેલેન્જ.
મને લાગે છે કે વલસાડ જિલ્લાનું કોઈ પણ ગામનું ફળિયું બાકી નહીં હોય કે જ્યાં દિનેશભાઈ મુલાકાત નહીં કરી હોય.
આપણા વિજયભાઈ દેસાઈ.
મત પડ્યા અને સામેવાળાને ફક્ત 20 કે 25 જ મત પડ્યા બીજેપી, બરાબર? 25માં પછી.
8 વર્ષમાં દિનેશે મને બી બોલાવી નથી આટલા એટલે એને બહુ ગાળ. સૌને પોતાની જગ્યા સંભાળવા વિનંતી. બધાએ નાસ્તો લઈને જવાનું. વિદાય નીચે ને આપણા કોંગ્રેસ ઓફિસ પર. આશાબેન, અજયભાઈ મેવાલા, હરીશભાઈ.
આ તો આખા સમારંભમાં તમે જોઈ લીધું છે કોંગ્રેસનો ઉત્સાહ. તો પદગ્રહણ સમારંભ એટલે એક અત્યારે જ મેં કીધું ને કે કાંટાળી તાજની જવાબદારી મેં લીધી છે ને એમાં પણ એ તાજની જવાબદારી લીધી એમાં બી જબરજસ્ત ઉત્સાહ અને તાકાત દેખાઈ આવે છે. ને એના નાતે આખા જિલ્લામાંથી બધા જ કાર્યકર્તાને એક ફોનથી મેસેજના કારણે બધા જ લોકો અહીંયા હાજર રહ્યા અને શુભેચ્છા પાઠવી છે. તમે જોતા હશો સ્ટેજ પણ બિરાજમાન મિત્રો પણ જોતા હશો કે નિમેશભાઈની વાત કરું કે જિલ્લા કોંગ્રેસના પ્રમુખની વાત કરું કે પછી ખંડુભાઈની વાત કરું, અશોકભાઈની વાત કરું કે રમેશભાઈની વાત કરું, બધા જ મિત્રો સાથે બેઠા છે. આગામી દિવસોમાં અમે એવા આંદોલનો કરીશું. એ રસ્તા રોકો આંદોલનની વાત આવતી હોય કે પછી જિલ્લા પંચાયત કલેક્ટરમાં જે ભ્રષ્ટાચારની બુ આવે છે એની વાત આવતી હોય કે પછી સામાન્ય રીતે ખેડૂતોની વાત આવતી હોય કે જંગલની જમીનની વાત આવતી હોય કે પછી શીળપત્તર જમીનની વાત આવતી હોય કે આ શિક્ષણની વાત આવતી હોય, એમાં પણ જે ભ્રષ્ટાચાર ચાલે છે એ ભ્રષ્ટાચારને ઉજાગર કરીને આવનારા દિવસમાં વલસાડ જિલ્લાને મજબૂત કરવાનું કામ અમે ચોક્કસપણે કરીશું. આગલા ઇન્ટરવ્યુમાં આપણે આ જ કીધું કે એક ઘર હોય ને તેમાં પણ વાસણ ખખડતા હોય, આ એક ઘર હોય તેમાં પણ 5 વ્યક્તિ હોય તો એક વ્યક્તિ વચ્ચે ખટરાગ ઊભો થતો હોય. આ તો આટલો મોટો જિલ્લો છે અને કોઈને કંઈ જોઈતું હોય, કોઈનું કંઈ માંગતા હોય તો ચોક્કસપણે ખટરાગ દેખાઈ આવવાની એનો હક છે માંગવાનો, એના લીધે માંગે છે, એમાં કોઈ જાતનું કંઈ નથી. એટલે એ ખટરાગને અમે સમો કરી દઈશું અને ચોક્કસપણે આગળ વધીશું. જે લોકો વાત કરે છે એ વાત વજૂદ વગરની વાત છે. જેને એમ કહી શકાય કે એવું નામ ન જાય તો કોઈ સિલેક્શન આવું તો ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિ કહીશું ઉપરથી કોઈને મૂકી દેવાના છે. આ તો અહીંની બધી જ પ્રક્રિયામાંથી ચડાઈને પછી ગયેલા નામ છે. આ બધા મિત્રો બેઠા છે, એકે એક તાલુકામાં 70% લોકોએ અમારું નામ નાખ્યું હતું અંદર, અને નામ નાખ્યું ને બધાએ અભિનંદન તે વખતે જ આપ્યું કે તમારો નંબર આવવાનો. એટલે આખા પ્રક્રિયામાં સામાન્ય ફર્સ્ટ નામ મારું હતું, ફર્સ્ટ નામ આપણા દિનેશ પ્રમુખશ્રીનું હતું, સેકન્ડ નામ મારું હતું. એમને એની મર્યાદા 7 વર્ષની હોવાના કારણે મારો નંબર આવ્યો છે, એમાં બી મત નથી. એનું 100% રજૂઆતો હતી અને મારી 70% રજૂઆતો હતી. ટકાવારીને જોઈ તો એ લોકો જે માંગણી કરનારા હશે એની 5% પણ પોતાની રજૂઆતો નથી તાલુકામાં. એક તાલુકામાં ત્યાંની 5 હતી, એટલે કે 5-5 વ્યક્તિઓની રજૂઆત હતી. અમારી જ્યારે રજૂઆત હતી આખા તાલુકામાં, આખા જિલ્લામાં 70% રજૂઆત હતી અને પ્રમુખશ્રી 90% રજૂઆતો હતી. ને એના કારણે આ બધામાં જોઈને એક એકના આગેવાનો પણ સાથે રાખ્યા. બધા જ આગેવાનોને પૂછવામાં આવ્યું, એ ગૌરવભાઈ હોય કે પછી ભોલાભાઈ હોય કે પછી પ્રમુખશ્રી હોય કે પછી નિમેશભાઈ હોય કે મિલનભાઈ હોય, બધા નેતાઓને પણ સાથે રાખીને પૂછવામાં આવ્યું કે ભાઈ શું તમે શું ઈચ્છો છો? તો એમણે બધાએ જ એક રાય નક્કી કરી દીધી કે આવનારા દિવસોમાં જો કદાચ દિનેશભાઈને બદલવામાં આવે તો કિશનભાઈ અનુભવી અને તાકાતવાળી વ્યક્તિ છે, એમને ચોક્કસપણે લાવવી જોઈએ. ને એના નાતે એ લોકોએ બધાએ જ ભલામણ કરવાના કારણે હું ચોક્કસપણે પ્રમુખ તરીકે તાજા આજે સંભાળું છું. એ વિરોધ કરતા છે એમને પણ હું અભિનંદન આપું છું. વિરોધ કરનારાને પણ અમે સાથે રહીને સમજાવીને લઈશું. પાર્ટી બહુ મોટી છે, મારાથી માંડીને રાહુલ ગાંધી વ્યક્તિ છે, મને ન માનતા હોય તો નિમેશભાઈને માનતા હશે, એને ન માને તો દિનેશભાઈને માનતા હશે, એને ન માને તો ભોલાભાઈને માનતા હશે. એટલે બધા વ્યક્તિઓ સાથે રહીને છે, એમને સાથે રાખીને બોલાવીને અમે ચોક્કસપણે સમજાવીને આગળ વધીશું. સંવિધાન ના લીધે જો એ લોકો કોર્ટમાં જવાની વાત કરતા હોય તો મારા સામે એ ચેલેન્જ નથી, એ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિ સાથે ચેલેન્જ છે એમની. હું તો સામાન્ય રીતે એનો એક સિપાહી તરીકે એ લોકોએ મને મૂકી દીધો. હવે એ લોકોની નિયુક્તિ એક્ટના આધારે ખોટી હોય તો ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સામે ચેલેન્જ છે, મારે એના સાથે કોઈ કોમેન્ટ કરવી નથી. તાલુકા પંચાયતની, જિલ્લા પંચાયતની ચૂંટણી અમે જબરજસ્ત તાકાત સાથે લડશું. અમારા પર આવડત છે, કામ કરવાની કળા છે. અત્યાર સુધી જિલ્લા પંચાયત લાવેલા પણ છે. આવનારા ગયા સમયમાં, આવનારા સમયમાં પણ એવી રીતે નક્કી કરશું કે આજથી અમે તૈયારી કરીને આખા જિલ્લામાં તમે આવનારા સમયમાં ચૂંટણીમાં જોશો કે આ વખતે કોંગ્રેસે કોઈક જગ્યાએ કમાલ કરી એવું તમને દેખાશે ચોક્કસ.
તમે જોયું હશે કે મારા 7-6 વર્ષ અને 9 મહિના થાય છે આજે, જ્યાંથી મેં ચાર્જ સંભાળ્યો અને કોંગ્રેસ સખત મહેનત કરી. પણ એક વાતાવરણ એવું હતું કે ગુજરાતમાં દરેક તમે જિલ્લા જુઓ તે સરખું રિઝલ્ટ આવતું હતું, પણ હવે થોડું ચેન્જીસ આવે છે. રાહુલજીએ જે પદયાત્રા કરી ત્યાંથી જનતાને વિશ્વાસ આવ્યો છે, કાર્યકર્તાને વિશ્વાસ આવ્યો કે હવે અમારા નવા પ્રમુખ કિશનભાઈ બન્યા છે, અમે સાથે રહીને ગામડે ગામડે જઈશું, ઘરે ઘરે જઈશું, બૂથ બૂથ ઉપર જઈશું અને આ કોંગ્રેસ મજબૂત બનાવશું.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.